અને તમારી અટક શું છે મહિડા મારા હાલ મહિડા એમ નહિ પારુલ ફસાણી ઇન્સ્ટા માં કેવી રીતે ફસાણી દઈએ મારે જરીક શીખવું છે થોડીક ટ્રેનિંગ દેજો આમાં કેવી રીતે ફસાવું હા તો હું તમને રામોઈ દાવી શીખવાડી દઈ એટલે મને મારે ફસાવું નથી મારે ફસાતા જ શીખવું છે હે પારુલ મને વાત તો કર કેવી રીતે ફસાણી એમ

insta તો હમણાં આવ્યું ના ના કેટલાય વર્ષો થયા કે ઠીક છે એટલે અટાણ પારું તારી ઉમર કેવડી ત્રેવીસ ત્રેવીસ વર્ષ હા હ તો હવે પારું આપડે શું કરવાનું છે મને કે ભાઈ હવે ઈ મેં કેસ કર્યો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા ને એના માં બાપ એમ કે છે કે તારા માં બાપ ના ઘરે આજે નહી જવાય કાલે નહી જવાય ને છોકરો મને બહુ મારતો અને દારૂ બારું પીધો

ખાલી ખાલી આવે સિંહ હોતી આવે તો હારું ને છે મેં કીધું નકર સાવન માં ભેગો સિંહ છે ને મેં કીધું કદાચ સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈ થતું હોય ને કર તો માતાજી હાલી તો આવે નઈ હવે એની પાસે પૈણ માં કેમ આવતા હોય આપડે ખબર પણ પૈણ માં આવે ઓમ આવે પણ માતાજી આપડે પૈણ માં આવે તો કઈ ઓમ તો આવે ને સિંહ બી લઈને આવે ને એમ ના ના સિંહ તો નથી જોયો મેં ઠીક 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 એટલે તો સારું મેલેરી માં પછી સાવન માં બે હારું હારું આવે કે વહામ હારું આવે

અને હા હવે પારલબેન તમારા લગ્ન થયા કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ ત્રણ વર્ષ બાલ બચ્ચું છે કઈ ના ના ત્રણ વર્ષ ઓકે ત્રણ વર્ષ હવે તમે કણે પાછું સમાધાન કરવું છે કે શું કરવા નથી હતું ઈ લોકોને પોલીસ સ્ટેશન બોલાવ્યા ને મેં તો પેલા સમાધાન ની વાત કરી તી પણ ઈ લોકો એમ કહી શક કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી હ તું તું જ કરી નાખું એમ કે એટલે હવે તમારી રહેવાની ગણતરી છે કે નથી મારી તો ત્યાં ગણતરી એમ ઈ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાઉં

ਇੱਟਲੇ ਅਮਰਾ ਕੋਈ ਵਾਜੇ ਵਾਂਧੋ ਨਹੀਂ ਆਉਤੋ ਮੈਂ ਕਿਹਾ ਹੂੰ ਆ ਬਦਾ ਕਿੱਲਾ ਕਾ ਚਾਰ ਤਰਫ ਫਰੇ ਨਾ ਅਮੇ ਤ ਪਛੀ ਤਰੀ ਫੇਰਾ ਫਿਰਿਆ ਭਾਈ ਇਹ ਤ ਰੋਇ ਕਾ ਇੱਟਲੇ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਜਰ ਤੈਂ ਮੈ ਗਈ ਲੱਗੋ ਫੇਰਾ ਚਾਲੂ ਰਿਆ ਪਜੀ ਫੇਰਾ ਬੈਂਕ ਰੇ ਟ੍ਰੈਕਟਰ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਕਰ ਦੀ ਜਾ ਅਬ ਕਾਇ ਮਾ ਅਬ ਮੂੰ ਤਰ ਘਰਵਾਰਨ ਫੋਨ ਕਰੂ ਹਾਂ

કઈ વાંધો નહીં હાલો ઉપાધિ ના કરતા હવે તમે છે ને થઈ જાય પારુલ તમારો ફોટો મોકલો હાલો હા અને કેસ મારો આ ચારસો અઠાણું વાળો કેસ રહ્યો ને હા એ કોટડા સાંગાણી જ જવાનો છે હા એ તો ત્યાં જ હાલે હા અને ખોરાકી નો કેસ છે ને એ ગોંડલ છે હા ઈ મેં ખોરાકી નો કેસ કર્યો પણ એ મેડમ એમ કહે છે કે તમારો વારો આવતા મહિને આવશે હા પણ એ ગોંડલ ફેમિલી કોર્ટ માં હાલે આપડે હવે છે ને ગોંડલ ની અંદર ફેમિલી કોર્ટ થઈ ગઈ હા ત્યાં કર્યો મેં

એટલે તમને કેસ ઓલેસ કરું નકલું ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા બધું મોકલી દેજે જોઈ લઉં છું પણ આની સમાધાન ની ટ્રાય જો કદાચ તમારું બને તો એકાબીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું એટલે તમારે બીજા જો મારી સાથે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જતા બીજા સારી રીતે જીવો

અને કઈ મેંગણી નવી મેંગણી નવી મેંગણી ઓકે હા નવી મેંગણી અને તાર ઘરવાળાનું નામ નિરજ હે નિરાજા હા નિરજ નિરજભાઈ રાજાભાઈ મોહનભાઈ મોહનભાઈ હા મોહનભાઈ હા કે હે

હા અને ફસાણી થી એ તો તે મને વાત જ ન કરી મારા તો ઈ જાણું હતું મને ફસાવાનું મેં જોયું જ નહી અટા મોટી હે એટલે નીકળે શું નીકળે ઈ તો મારા મમ્મી કે ફોટા મોકલ્યા ને નીકળે કે હું કો હાય કરીને મોકલીને એટલે નીકળે ઠીક ઠીક હા એ તો બે માં દીકરી એ વાત કરી લ્યો તમે માતા બે આતાર પપ્પા ની એવું કામ કરે મારા પપ્પા ગાડી આકે એટલે કઈ ગાડી કટારો એટલે ડાવ આમ ટુર માં કઈ લોકલ ટુરમાં હા હા ક્યાં સુધી જાય હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક તો તારું સમાધાન બહુ પડી બાપુજી ટ્રીપ માં ને માં ભેગા થાય ને દે હૈદરાબાદ થી સીધું સીધી ટ્રીપ જ મારે તારા ઘર ની ટ્રીપ મોટી થવાની છે જેસીબી હે પાયડી માં શું કરો જેસીબી હે પાયડી માં કોણ

કોણ તાર ઘર હા અટાણ ઈ કદાચ આલે અને પાછી એમ કે કે હાલો મારી ભૂલ થઇ ગઈ તો તું ઈમ ભેગી પાછી વઈ જાય ના રે ના હવે એટલી મને હેરાન કરી એવું થોડી ભેગી વઈ એટલે એટલી બધી કા હેરાન કરી

આપડે એના માં બાપ ને આપડા માં બાપ ને ધોણે રાખતા હોય એની બેનો ને મોટી બેનો ને ધોણે રાખતા હોય તોય મારવાનો એમ વાત મારતા નો હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા હા અમારે અમે બાઈ ને service કરતા હોય અઠવાડિયે પંદર દિવસ ધૂળી ધાણી હોય તો સર્વિસ કરી કોઈ નો કરતા હોય service લે હમણાં મેં કાલે જ મારી બાઈ સર્વિસ કરી તમે video એમ કો કે મારી ઘરવાળી મને મારા ઘર ની લક્ષ્મી છે ને આમ તમે એમ કો કે તમારા ઘર ની લક્ષ્મી ને તમે થોડા service કરતા હોવ તમે લક્ષ્મી બેલી થઇ જતી હોય ને તો બી કોઈ નો જોતું હોય એટલે મારા આમ અમારા ઘર નું service હોય ગમે તેવી ઉભી રાખે ફુવારા મારી ના રે ના લે મેં જો હમણાં દિવાળી એક ખાંડ નો કોટો લ્યો છું મસ્ત નેત્ર નો કોટો કાઈ હામી બોલ્યું નથી ને કાઈ બ બ પણ અમારો ઓમ ડેલી બારી નો નીકળે ડેલી રાખી છે એમ બહુ ઓછી છે બાઈ એટલી બધી મારે બાઈ એ પાછી ત્રણ ફૂટ ની એટલે ભાગીન કઈ નીકળી શકે નહિ તમારે તમારે તમે કેટલા કાંઠા છો કોણ તમે હું સાડા પાંચ ફૂટ હશે મારે તો ભાગી જાવ પૂરું થઈ ગયું ઓલા પાછા કામ માં મેં જાણી જોઈ ને મેં કીધું આ ભાગી નો શકે ને એવી જ બાય ગોતવી છે દડા જેવડી ગોતી એ કાઈ નહિ આ માગેલી ભાગે ને પડ ને પકડી લે બાવડું

હવે હું તમને રૂબરૂ આવીને કે હું આવવાની છું રામોજ હાલો કઈ વાંધો નહીં હાલો મોકલો એ મોકલા આવો ફોટા હાલો હા બોલો